મારી લીમડા વાળી મેલડી નું છે એમાં એમાં ભગવતી મેલડી મળ્યા છે ભક્તિ ભાવ અને ભજન તમારો ભાવ હોય ને સાહેબ એ ભાવ કોઈ કોઈથી ન થાય તમારી ભક્તિ કરેલી કોઈ થી એણે ન જાય અને તમારું કરેલું ભજનય ભજન ન જાય મારી લીમડા વાળી મેરડી નું જે કઈ મિત્રમંડળ ગ્રુપ છે સાહેબ એ એને કહું છું સાહેબ કે જે અહિયાં તમે રાજકીય આવીને કદાચ હંજવારી પોતું જો મારી મેલડી પાસે કરતા હશો ને સાહેબ તમારી મેરડીના ચોપડામાં તમારી દાડી ચડી જાય ચડી જાય ને ચડી જાય હા પછી ગનજામ 부વાને હય નઈ આય બેઠી છે એને આય સાહેબ અરે ભુવા કદાચ બાર પાંચ થી બાર ગામ વ્યા ગયા હોય ઈ ભલે બાર ગામ વ્યા ગયા પણ આપણી નોકરી નો ટાઈમ હોય ને ઈ કોઈદી નો ચૂકાય આય આવીને ખાલી ત્રણ અગરબટી કરીને એટલામાં હંજવારી પૂરતું કરો ને તો એને ઈ તમારી હાજરી પૂરી લેશે મેલડી તમને આપશે મોડું થોડુંક મોડું આપશે પણ મોડું નહીં આપે એક ભક્તિ નો તમને દાખલો આપો સાહેબ મેલડી ક્યારે મળે મેલડી કેવી રીતે મળે મેલડી કેવા રૂપે મળે જોકે એને હિન્દુ માને મુસલમાન માને આ બધા ઇકબાલ ની મેલડી ની વાત તો તમે મારી સાંભળી છે ઇકબાલ ની મેલડી રાજકોટ માં રાજકોટમાં ફરેવડી ચોક ની બાજુમાં પાસલ ની શેરી રાજકોટ ની સત્ય ઘટના બેડી પરાની માલમાં મૂળું આપવાની મેલડી બેઠી છે સાહેબ અત્યારે મૂળું આપવા માલધારી ભરવાડ થઈ ગયા બામ્પવા જેની અટક છે અને મૂળું આબાની મેલડી થઈ ગઈ પણ મૂળું એ એક વાત તમને એ કહી દઉં કે દેવ સુધી ભોગવું હોય ને બાપુ દેવ સુધી ભોગવું હોય ને તો આજે સંસાર નો રથ છે ને એના બેય પૈડા હરખા હોય તો ભોગી હતું આ બાકી તમે મથે આવીને પુવા પાસે કલાક બે ગયા અને પછી ઘરે જાવને એમ કે આ હાડા 12 થી ક્યાં થાય તૈયાર સુધી આ એનો એનો રથ મેલડી સુધી નો પોગે વાહ એ એને કોઈ દી આશય નઈ રાખવાની સાહેબ આ તો બેનો દાંત મિયા કાઢવા આ એના માટે નથી સાહેબ બાકી એને ભરો પડેક મેલડીના પાએ ગયા છે અને નિયાથી પોકાર કરે કે એ મેલડી મારો ધણી તારો દાડિયો બનીને કદાચ રાતથી તારી પાસે સેવા કરતો હોય એ આજ દે કાલે દે પણ એનો બદલો તાર દેવો અને મેલડી આપે છે ઈ ઈ એ નામ જેનું મૂળુ भगत છે પણ મૂળુ भगत કેવો છે દિવસ ઉગે એટલે પૌતાની પત્નીને એમ કે આઠ દર રોટલા કરી નાખો આડદર રોટલા થઈ જાય એટલે સિરાવા નો બે પણ પોતાની પસેડી ને એની એની ખોઈ વાળી અને માલબા રોટલાના બટકા કરીને પારવડી ચોક ની માલબા બધા શેરીએ શેરીએ જ્યાં જ્યાં કુચરા બેઠા એને બટકું બટકું રોટલો નાખે છે પેલા કુતરા રોટલા ખવારી પાછા ઘરે આવે સિરાવી અને ગાયું લઈ અને બગડાની ની માલ ગાયું સારવા વ્યા જાય એ હાંજ પડે એટલે ઘરે આવે ગાયું દૂધ ધોવે બે માળા ને વાળું થાય એટલું રાખે ને બાકીનું દૂધ છે ને સાહેબ જ્યાં જ્યાં નાના નાના કૂતરા ના ગલુડિયા હોય દૂધ પાયા હોય આખું ગામ એને મૂળું ભગત કે પણ મારી મેનડી કોઈને નસીબે મળવાની હોય ને સાહેબ એક ખીહર નો દિવસ છે સાહેબ

નથી મફતમાં મળતા એના કઈક મૂળ ચૂકવવા પડતા એ મૂળ ભગતે જેટલા ખોઈ માં રોટલા હતા ઉતાવળા ડગલે હાલી કુદરા નાખી અને પાછા શોક જોયું તો આમ જોગી હાલ છે બાબાજી હાથમાં એક હાથમાં ટુંબડી છે એક હાથમાં ચીપિયો ખંભામાં ઝોળી છે ઉઘાડા પગ છે ફાટલ ટૂટલ લુગડા છે અને ક્યાંય ઢળકતા જેના વાળ છે જેની વાટની વાળની વાટું બનાવી ગઈ પણ અને ઉતાવળા ડગલે થઈ સાધુ હાલ્યા હતા પણ આગળ લાકડી પણ એમ પડી અને સાધુના બે પગ પકડી દીધા બાપુજી જાત નો ભરવાડ છું પણ ગરીબ માણસ મારા ઘરે આવશો સાહેબ એ જૂનાગઢની ગુફાની ગુફા નીકળેલા મારા જોગીડા એ સાહેબ જતાયું ને આમ આગળ લઈ ખખેરી અને એટલું તારા ઘરે મને બાપુ આ પગની માલ પા પગરખા નથી હું તમને પાવલા લાવી દઉં પગરખા લાવી દઉં પગરખા પહેરી અને મારા ઘરે બપોર નો ટાઈમ છે જે અમારા ઘરમાં ઠાકરે આપ્યું છે મારી માતાજી મારી મોમા એ આપ્યું છે થોડું સાજું ખાઈ પછી બાપુ અહીંથી તમે આગળ વધશો

બાપુ મારી ગરીબ પત્ની છે મારા બે ચાર નાના નાના બાળકો છે તારા ઘરે લઈ જઈને તું મારી સેવા કરીશ આ બાપુ મારાથી બનશે તો મારી સેવા કરીશ બાપુ આ લતો રહ્યો ને મને મૂળું ભગત છે મારાથી બનશે તમારી સેવા કરીશ ચાલો મારા ઘરે હાલો હાથની ની વાલ માં હતો એ મૂળું ભગતને ને આપીને તુંબડી આપીને એમ કીધું કે લે મારો સામાન ઉપાડી એ મોર મૂળું ભગત અને પાછળ આવી અને પોતાના આંગણા ની માલપા બે પગ મેગ્યા ને ત્યાં તો ઓલી ગરીબડી માલધારી ભરવાડ ની આમ ઓળખી ગઈ કોક સાધુ આવ્યા સાહેબ બાળકો ફળિયામાં રમતા બાબડું થોપી ઘરની માલપા અંદર લઈ ગયા બાળકો નીચે બે હારી પાણીનો લોટો ભરી અને પોતાના ધણીને ને આપ્યો એક પાણીનો લોટો સાધુના ના પગ માં મેગ્યો છે ફાટલ ટૂટલ જે માથે વઢેલો સ્વર હોતો બાઈનો એને ખોળો પાંથરીને બાપુને એટલું કીધું બાપુ આદેશ પણ એ મારા જુનાગઢ ના જોગીડા એટલું કીધું આદેશ બેટા પણ સાહેબ વાત ટૂંકમાં કરું બાપુને આસન નાખી દીધું ફાટલ ટૂટલ જે કઈક વધડી હતી પાથરી દીધી બાપુ આસન લગાવીને બેઠા છે પણ મૂળુ ભગતે ખાલી આંખનો ઈશારો કર્યો સાહેબ ચૂલાની માથે તાવડી મેગી ગઈ બાજરાના બે રોટલા બનાવ્યા અને પોતાના ઘરની માલમાં જે કાઈ મારા ભગવાન ઠાકર સાજ કેસ આપીતી ને એ થાળ તૈયાર કરીને બાપુના ચરણમાં મેકીને કીધું બાપુ હરિહર કરી લ્યો હાથની માને બા પાણી નો લોટો પાણી ની ફેરવી અને સાતુડે એક બેટક્યું બે ને ત્રણ બેટક્યા જમીન આખું ને બંધ કરી સાહેબ અને ઓલા ગરીબડા મૂળ ભગત ની રેખા ને પાર કરી બાપુએ આસન લગાવ્યું બે આખું બંધ ને આખું ખોલી અને બાપુ એ પોતાની જટકતી આ માથું ખેલું છે પણ જાદો સાહેબ બોલ્યો ભાઈ અને એના ઘરવાળા મૂળ ભગત ને બે માળા લાકડી પડે પગમાં પડીને એટલું કીધું કે બાપુ અમારી કઈ ભૂલ થઈ ગઈ બાપુ તમે આ માથું કેમ ધોણાવો છો તેથી સાહેબ મારા જુનાગઢ નો જોગીડે એટલું કીધું કે મૂળ ભગત હું માથું નથી ધૂણાવતો એ તારી ગરીબાઈ છે ને તારી ગરીબાઈ ને દૂર કરું છું બાપ દૂર કરું છું બાપ બે માણસ બાપુની પાસે બાપુને ને કાલા વાલા કરવા માંડ્યા બાપુ અમારી ગરીબાઈ હા તારી ગરીબાઈ હતી ને તારી ગરીબાઈ ને હું જુનાગઢ નો જોગીડો દૂર કરું છું પણ સાહેબ એ એક આપણા આંગણે મહેમાન આવે ને એને એમ નો કહેવાય કે હવે તમે ક્યારે જવાના છો તો સાહેબ આ તો પૂરા ભોગેલા જુનાગઢ નો જોગીડો એ એને માલધારી ભરવાડ કેમ કહે કે બાપુ હવે એક થી રોકાણ એક અને ફળિયાની માલમાં બાજુ માથે બેહારી અને જેમ શેઠ સગાળ સંગાવતીએ જેમ ભગવાનને ને નવાર્યો ને એમ જૂનાગઢના જોગીડાની માલધારી એ મૂળા ભગતે નવાર્યા હો સાહેબ પણ ચાર દિન પાંચ થી થા એટલે બાપુએ કીધું કે એ મુળા भगत ઓલો મારો ચીપિયોન તુંમડી લઈ બાપુનો હુકમ થયો એટલે તરત હાથમાં ચીપિયોન થુમડી લઈને લ્યો બાપુ એ મારી ઓલી જોળી ખેતિયા ઢંગાય મારી જોળી લઈ જોળી આપી ખંભામાં જોડી નાખી એ નાના નાના ના બાળકોને માથે વાલથી બાપુએ હાથ ફેરવ્યો પછી બે માણા ને માથે આમ હાથ મેકીને એટલું કીધું કે હે મુળા ભગત મુળા ભગત તે આજ પાટ થી હુદી મારી સેવા બે માણા કરીને એ મને ગિરનારી જોગીને તારી માથે મોજ ના તોરા આવી ગયા છે ભરવાડ હે માનધારી હું જુનાગઢ નો સાધુ છું ભલાવાના

એ તારી હાથ બેઠી ને કરી નાખશે અને સાહેબ આમ મુઠી વાળી જુનાગઢ ના જોકીએ મૂળા ભગત ને માથે બાંધેલા લુંગડા ની ખોઈ રાખી હતી ને એમાં આમ કરીને આમ ડાકી નો મેં કેવો સાહેબ અને મેક્યા પછી જુનાગઢ ના જોગીએ એની ખાતરી કરી ગઈ મુળા ભગત એ દુનિયામાં કોઈને નથી આપી આજ હિતેર વરાહુદી મારી જોડીમાં ફેરવી છે મારા જુનાગઢ ની એક ધૂણી ની સિદ્ધ કરેલી એ મારી મેલડી તને મેલડી તને ભગત મેં એને હિટેર વરા સુધી મારી જોડી ફેરવી છે ત્યાં તો એ માલધારીનું નું કાળજું ધ્રુધી ગયો એ બાપુ આ મેલડીને અમે નો ન કે આ મેલડી કાલ શું અમારી પાસે માગે શું ન માગે ત્યારે મારા જૂનાગઢના ના જોગી એટલું કીધું હતું કે ભગત એ મારી મેલડી તારી પાઈ થી લાલ ચોખો નહીં માંગે તે મને પાતી સુધી બાજરાના રોટલા રોટલા કે હા એ મારી મેલડી ને ગમે ત્યાં બેહાર અને રોટલો નો ખાઈને ખાંડ ખાણ તો મારી જોગીડાની મેલડી what do you જોગીએ પોતાના હાથમાંથી આમ કરીને આમ તણે કે લાકડાનું થળું મારી મેલડી બેકી હો સા હે મુળો બાપ આ મારી મેલડીનું ભજન કર દે અને તારી માથે દુખની વાદળી ઘેરાય ને ત્યારે ખાલી તણ તાળી પાડીને એમ કે છે ક્યાં ગઈ મારી જોગીની મેલડી અને ભલા માણા જો ભો માં ભાના નોરી દેતો મારી જુનાગઢ ના જોગીડા ની સાધુ જોગી ની આથી નીકળી ગયા સાહેબ પણ બેય માણાઈ સાહેબ રણદાર હૃદય જેમ માવતર ને વિદાય આપે એમ જોગી વિદાય તો આપી પણ રણતા હૃદય ઓલી મેલડી હતી અને મેલડીને એક નાના એવા ગોખલામાં બેહારી એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી મેલડીનું ભજન કર્યું એ હાંજ હવાર દીવા કરે ધૂપ કરે જેની કુળની દેવ તો મારી મનસાગરી મોમાઈશે એ ચાર દી ને પાંચ થી પાંચમા દિવસની મેઘની અંધારી રાજ મળી અને મૂળા ભગત ની આ મેલડી ના ગોખલા નીચે હુતા હતા અને રાતના એક વાગ્યા ના જાય એ મૂળા ભગત હુતા છે એની સાથી ની માથે હવા વહેત ની નાગણી પાબલી જેવડી ફેડ માંડી જીભના લબકારા કરી અને મારી મેલડી બોલી મૂળા ભગત

આ તારું ગરીબ આંગણું તારી બે માણસ સેવા મને મેલડી ને બહુ ગમે છે પણ જાજા એ આજ હું મેલડી તારી અરે વર્ષ ને બંધાવશું એ અહીંયા કોઈ દુખી આવે રગત પીઢી આવે આંધળા આવે અરે કોઈને શેર માટીની ખોટ હોય ને મેલડીના થડે આવે